સ્વીકાર લેજો.
રામ રામ રમેશ કાકા.
કૃણાલ.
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 બોલતા ફાવે છે ને?
હા.
ભલે રામ આશીર્વાદ.
રામ રામ.
શું નામ?
આરતી.
શું માનતા હતી?
મારી ભાભીને ત્રીજું ઓપરેશન હતું, તો મેં માનતા રાખી કે બે છોકરીઓ ને તો છોકરો આવશે તો નામ અહીં પડાવાય છે.
આગળ બે છોકરીઓ હતી એટલે દીકરો આવે એની માટે પ્રાર્થના કરી હતી, માતાજીને માનતા રાખી હતી.
હા, કે મીઠાઈ ને હું ગુલાબનો હાર ને એમ લઈને આવીશ અને છોકરાનું નામ અહીં પડાય છે.
બરોબર. તો માતાજીએ ત્રીજો દીકરો આપ્યો એટલે આજે
ભલે રામ.
હા, નામ પડાવાય.
તમે નામકરણ કરવા માટે આવ્યા. બરોબર.
માં નામ પડાવવામાં સહમત છે?
હા હા, સમજ.
આ પછી મન દુઃખ ના થાય કે મેં ચો કીધું તું નામ પાડવાની બાધા રાખવાની, માનતા રાખવાની, એવું નહીં થાય ને?
ના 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 ના.
હા, તો એનું નામ કાર્તિક.
કાર્તિક.
હા, ગણેશ નો ભાઈ.
સારું.
<laughs> ભલે રામ.
રંજીતા છે, હું મુંબઈથી આવી છું માડી. બીજી વાર આવી છું માં તમારા સાનિધ્યમાં. માડી હું પથારી વશ હતી માં. અઠવાડિયાથી માં હું પથારીમાં પડી હતી. 3 ડોક્ટર ફરી ગઈ માં. દવાઈ ચાલુ હતી માં, પણ કંઈ ખબર જ નહોતી પડતી. રિપોર્ટ નોર્મલ આવે પણ ડર ને અંદરથી ભય હતો માં કે શું થયું છે. બાથરૂમ પેશાબ એ તે મારી પથારીમાં થવા માંડ્યું. એટલે માડી મેં ઊભી થઈને બે તમારી અગરબત્તી ઘરની બહાર કરીને 1 કિલો પેંડા મહિનાને માં દિવાળીના દિવસે હું ઊભી થઈ છું માં, ને અહીંયા માનતા મૂકવા આવી છું તમારી. હે ખૂંખાર મેલડીમાં, મારા જાજા રામ રામ તમને માડી. મારા હૃદયના ભાવ જોજો માં ભગવતી. હે માં, હું જ્યારે વિડીયો જોઉં ને તો એવું વિચારું કે કેટલા લાખો ભક્તો માના સાનિધ્યમાં આવીને દર્શન કરે છે ને હું અભાગણીમાં વિડીયોમાં જોઉં છું તમને આવીને થકતી માં, અહીં લગી નથી આવી શકતી ને આ લોકો કેવા દર્શન કરે છે માં.
ભલે.
પણ માડી મારા અંતરના ભાવથી પગે લાગુ ને.